દોસ્તો, Technical farmingમાં હું છું Bhavesh Patel અને આજે મરચીમાં અમે માઇકો રાજા ચડાવી છીએ. બધાયમાં નવી ફૂટ આવી ગઈ છે. આ ખાતર ચડાવવાની સિસ્ટમ તો તમે જોઈ જ છે. પોરૈયાનો આખો વીડિયો બનાવી નાખ્યો તમે. વેન્ચુરી બેન્ચુરીની કોઈ જરૂરિયાત નથી. આ નળી સીધે સીધી મોટરમાં લાગેલી છે અને આ મોટરનું પાણી જે આવે છે અહીંયાથી એક વખત મોટરને આપી દેવાનું. પછી અહીંયા ટી મૂકેલી છે, અહીંયા વાલ મૂકેલો છે, અહીંયા વાલ મૂકેલો છે નાનો, અને એક વાલ અહીંયા મૂકેલો છે. આ ખાતર ચડે છે.
કોઈને ન સમજાય તો ફોન કરજો. કોઈ જાતની વેન્ચુરીનો કે એક્સ વાય ઝેડ કોઈ ખર્ચો નથી. ખાલી વીસ એમએમની નળી અહીંયાથી લગાવીને મોટર સુધીની, બસ. આ ખાતર ચડે જ છે, જોઈ લ્યો. આ કેટલું બેરલ ખાલી થઈ ગયું દેખાય છે કડ. આ કડે પાણી હતું. અને ખાતર માટે જે કાંઈ પાણી આપણે ખાતર ઓગાળવા જે કાંઈ પાણી જોઈએ ને એ આ જ નળીમાં આવી જાય. આ વાલ બંધ કરી દો એટલે આ મોટરનું પાણી છે અહીંયાથી અહીંયા આવી જાય. ચાલુમાં ને ચાલુમાં આ વાલ અત્યારે બંધ છે, જોયો? આ વાલ બંધ છે એટલે બેરલમાંથી પાણી ઉપાડે છે. સાવ સાદી સીધી ટેકનિક છે. કોઈ મોંઘી વેન્ચુરી બેન્ચુરી કઈ લેવાની જરૂર છે નહીં. અને એક નળી આવડી આ સીધે સીધી મોટરમાં.